ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. અને આજે મારો એક ટ્યુશનનો બાળક છે જે એ ફોર એપલની જગ્યાએ એ ફોર અર્જુન બોલ્યો હતો, એ જ આજે હનુમાન ચાલીસા બોલશે અને બહુ સરસ બોલે છે. એટલે મને એમ થયું કે ચલો વીડિયો ઉતારું. બોલવાનું સ્ટાર્ટ કરી દે બેટા.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બનરઉ રઘુબલ બિમલ જસુ, જોદાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમનતિ વાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ બ્રજ ઔર ધ્વજા બિરાજ, કાંધે મૂજ જનેઉ સાંજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. પ્રભુ ચરિત સુનબે કો રસિયા, રામ લખન સીતા મત બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, બિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અતુર સહાય, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીરા હરષ ઉર લાય. રઘુપતિ કી નહીં બહુત બડાઈ, તુમ મમ પ્રિય હિ ભરત સંભાઈ. સહસ્ર વદન તુમરો જસ ગાવે, અસ કઈ શ્રીમતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માણિ મુનીસા, નારદ શારદ સહિત અહીસા. તુમકો બેલ દિગપાલ જહાતે, કભી ગોવિંદ કહી શકે કહાતે. તુમ ઉપવાર સુગ્રીવૈ કિન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તારી મધુર ફળ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલ્દી લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુલારે તુમ રખવાલે, અસુર નિકંદન અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, સવર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાળ રઘુવીરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમત સેઈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટઈ બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસુ સુરભૂપ.
ચલો, મસ્ત હનુમાન ચાલીસા બોલ્યો છે અને એ દર વખતે નવું નવું શીખે છે અને હું જેમ કહું ને એમ પણ સાથે સાથે કરે છે અને સરસ બધું શીખે છે. સાથે દરેક બાળકને આપણે એવું કહીએ છીએ કે બધા શીખજો અને સાથે સરસ મજાનું ભણજો. અને જો મસ્તી પણ ચાલુ છે અમારા ટ્યુશનમાં. એટલે આ નાનકડા એવું બાળકે સરસ બોલ્યું છે, તો જો સારી લાગે હનુમાન ચાલીસા તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પણ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને સારી લાગે તો કોમેન્ટ પણ કરજો. Bye bye.